ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે 7 મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે આ પહેલાં ગુજરાતમાં ઊંચા પોલીસ અધિકારીઓના પોસ્ટિંગ અંગે સમાચાર આવ્યા છે. તેમની બદલી કરી દેવામાં આવી છે અને તેમની બઢતી પણ કરવામાં આવી છે. ગુજરાતના ગૃહ વિભાગે 20 IPS સહિત 35 અધિકારીઓની બદલી અને બઢતીના ઓર્ડર આપ્યા છે. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને ડીજી તરીકે પ્રમોટ કરવામાં આવ્યા છે, જ્યારે સુરતમાં પોલીસ કમિશનરનું જે ખાલી પદ હતું એ ભરી અને અનુપમસિંહ ગહેલોતને નિમણૂક આપવામાં આવી છે સુરતના પોલીસ વડા તરીકે. આ સિવાય ગૃહ વિભાગે હસમુખ પટેલ સહિત 20 IPS અધિકારીઓને પ્રમોશન આપ્યા છે. વધુમાં અમદાવાદ ગ્રામ્ય એસપી તરીકે ઓમપ્રકાશ જાટની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે એડીજીપી એવા 4 આઈપીએસને ડીજી તરીકે બઢતી આપવામાં આવી છે. સુરતમાં પોલીસ કમિશનરનું પદ મહિનાઓથી ખાલી હતું અને અનુપમસિંહ ગહેલોતને નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે. નરસિંહા કોમરની વડોદરામાં નવા પોલીસ કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવી છે. ગગનદીપ ગંભીર, રાજેન્દ્ર વત્સ અને પ્રેમવીરસિંહ સહિત અનેક પોલીસ અધિકારીઓને પણ પોસ્ટિંગ આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ રાજ્યના 8 IPS અને 65 ડીવાયએસપીની બદલી કરવામાં આવી હતી, જેમાં gujarat કેડરના વર્ષ 2021ના 8 આઈપીએસને અધિકારીઓની તાલીમ હૈદરાબાદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ અકાદમી ખાતે પૂર્ણ થતાં એમને gujarat પોલીસમાં એસપીની જવાબદારી સોંપવામાં આવી હતી. અમુક પોલીસ અધિકારીઓને હજુ પણ વેઇટિંગમાં છે, તો હવે એમને ક્યારે પોસ્ટિંગ આપવામાં આવશે એ તો જોવાનું રહેશે. તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.